સિદ્ધપુરમાં એક વીક પહેલાં આઠ ઇંચથી વધારે વરસાદ પડ્યો અને બહુ વર્ષો પછી મા સરસ્વતીનું પાણી મા સરસ્વતીમાં આવ્યું સમગ્ર સિદ્ધપુર આજુબાજુનો વિસ્તાર બહુ ઉત્સાહભેર મા સરસ્વતીના વધાયા દર્શન કર્યા એની તક આજે અમે બધાએ પણ માં સરસ્વતીના દર્શન કરી પૂજા કરી અને ખૂબ દિલમાં આનંદ થયો મા સરસ્વતી બહુ ટાઈમ પછી આટલા ઊંડા સરસ પાણીમાં વ્યવસ્થિત રીતે મા સરસ્વતીનું પાણી છે આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સપનું છે કે સરસ્વતી નદી ત્રણસો પાંસઠ દિવસ ભરાઈ રહે એના માટેની વ્યવસ્થા થાય આપણે જોયું હશે પહેલો પાઠ કર્યો છે અને એના કારણે આજે સરસ્વતીમાં મેં હમણાં ભાઈને પૂછ્યું એ ભાઈ સત્તર અઢાર ફૂટ પાણી હતું થોડું પાણી ઘટ્યું છે ત્યારે તેર ચૌદ ફૂટ પાણી આજે પણ નદીમાં સાત આઠ દિવસ થયા છતાંય છે આવનાર સમયમાં બે ચાર દિવસની અંદર ધરોઈથી પણ પાણી આ બાજુ આવવાનું છે નર્મદાનું પણ પાણી આવવાનું છે ત્રણસો દિવસ સરસ્વતી નદીમાં પાણી રહે એ પ્રકારની ગુજરાત સરકારે વ્યવસ્થા કરી છે અને બીજો પાઠ આપણો રિવરફ્રન્ટ જે બિંદુ સરોવર અને નદીમાં આ બાજુ પુલ પર હાઈવે ઉપર પડી રહેશે ત્યારે સિદ્ધપુરની ભવ્યતા જે મા સરસ્વતીની જે હતી એ પ્રકારની વ્યવસ્થા થવાની છે આપણે બધા મા સરસ્વતીના પુત્ર છીએ સમગ્ર વિશ્વમાં અને ભારતમાં બધાએ સંશોધન કરીને નક્કી થયું છે મા સરસ્વતીનું ઓરિજિનલ સ્થાન સિદ્ધપુરમાં છે અને આપણે બધા જ્યાં જન્મ્યા છીએ આપણે બધાને ગૌરવ છે કે અમે મા સરસ્વતીના પુત્ર છીએ મા સરસ્વતીને પ્રાર્થના કરીએ તો આવી મા સરસ્વતી વસ્તી રહે અને આપણને સૌને આશીર્વાદ આપતી